આવો બેહો.
હા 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 બોલો.
શું કરે વાડી?
ટ્રેક્ટર રાખું.
તું ટ્રેક્ટર ભલે હાક, બરાબર, પણ મારા શેઠાથી એક વેત છે ને શેઠું રાખજે.
હા કા કેમ ભાઈ?
એટલે તમે જ્યાં હોય તો એ ટ્રેક્ટર હાકો, બરાબર, અને શેઠામાં એક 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 દાંતી આગળ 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 ઘોયકાઈ જાવ છો, બરાબર.
હા
અડધો શેઠો હે તે તારામાં લઈ લીધો છે મારો, બોલ.
તો પણ મપાવી લે ને તું.
હવે મપાવીશ ને તો આમાં મારે લગભગ અડધો વીઘો જમીન નીકળશે તારા, બોલ.
એમ ભાઈ, હાવ હજુ તો શેઠો નહીં, બસ હોરો પટ થઈ જાય.
કા શું કામ નહીં રે ભાઈ? એમ ભાઈ દિલીપભાઈ થોડા પટ થાય.
હા થઈ જાય.
તમે યાર જયા હોય તો તમને કઈ નહીં, બરાબર, તો તમને કઈ ખબર જ નથી પડતી.
હા એમ.
મેં અત્યારે જોયું તમે ટ્રેક્ટર રાખતા હતા, બરાબર.
હા
અત્યારે હે ને અડધો વેત દાંતી ખાલી દીધી છે આમાં.
ખોટે આવી જાય ભાઈ, આ તો સાધન કેવાય.
આમાં દિલીપભાઈ આપણે શેઠા પાડોશી રહેવું ને ખોટા માથાકૂટ થાય આમાં.
તો હું માથાકૂટ કરીને તું કરી લે શીખે યાર.
અમારે ખોટા કેસ કબડા કરીને નકામું વળી તમને હાલવી દેવા.
તો ભાઈ તો તારે તો આ વાય લશ્કરે છે, આ કોઈ નથી, આ રોટલા ખાય તો રોટલા ખાવ, હું ફેર પડવાનો.
એમ નહીં, તું વાઢો એટલે એમ તને એમ કે હું જેલમાં વહી જાઉં એટલે મારે કાંઈ આગળ પાછા છે નહીં, મારે તો છે બધું ભાઈ.
હા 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 એટલે તો વાત છે.
પણ તોય આપણે હેને ધ્યાન રખાય. તમે યાર આમ હાવ થોડું હાલે યાર. તમે
તું ભાઈ રેવા દે, માથે આવે ચૂંટણી, બરાબર?
માથે ચૂંટણી આવે તો અમારે ચૂંટણી નહીં આવતી હોય?
મારે મારા સંસદને જીતાડવાના છે.
અમારે અમારે સંસદને જીતાડવાનો ભાઈ.
તું જોને હમણાં હવે આમાંથી નવરો થઈ જાવ એટલે ખેતીમાંથી.
એ તો જોવું ગામમાં કોનો પ્રચાર થાય.
હા એ પ્રચાર અમારે અમારે સંસદનો જ કરવાનો.
બાકી હું પ્રચાર કરવા નીકળું ને એટલે અહીંયા અમે શેરીમાં હામો ન જડતો.
અરે ભાઈ એ વાત રેવા દે તું, અમારું લશ્કર તે જોયું હે?
મારે મારા કાર્ય કરતા કઈ જેમ તેમ નથી કઈ.
હા જોય આપણે હવે.
હા એ નીકળશે, એ નીકળશે ચૂંટણી ની. આમ જો
તો જોને થોડાક દી પછી આમાં નવરો થઈ જાવ એટલે તેલના ડબ્બામાં લઈ આવીને પછી ભજીયા થોયરું બોલાવી.
તાર ભજીયા કઈ ન આવે તો પંપા લઈ આવાય ની મારે. ખાલી ભંપો આમ બતાડું ને, આમ ભંપો ખાલી આમ બતાડવાનો આમ, તમને વોટ આપશું, તમને વોટ આપશું.
હા હા
તાર ભજીયા કઈ નહીં આવે,
એ એટલે ખાલી બતાવવા જ લઈ આવવાના, ઢીંગલી કરી દેવાના કે ઢીંગલી કરી દેવાના.
દેખાડવાના જ હોય ખાલી. ઢીંગલી કરી દે પાછા ઓલા મતદાન પંથકે નો પોગે, ત્યાં તો પોગવા જોઈએ ને પાછા.
એ
તો એટલે મારો ભાઈ ધ્યાન રાખતા જાવ તમે શેઠાનું, સમજ્યા?
ભાઈ શેઠા કાંઈ ભેગું નથી આવવાનું, તું હું આટલી બધી મમતા કરે છે યાર?
એટલે ભાઈ આ મારે તને ન ખબર પડે, તમને પછી કઈ નહીં ને તો પછી હાવ હેઠા ઉતરી જશો.
તો પણ હેઠા ઉતરી જાય તારે આમ હટી જવું, બીજું હું ફેર પડે હવે ભલા માણસ.
આમ છે હોકરો બુરી, એમાં પાછા હાથ ટ્રેક્ટર નાખું ને તો એ હોકરો બુરાય એમ છે.
અને ઓકરા બેવું, બીજું હું એમાં શું વાંધો તને? પણ
શું વાંધો નહીં, ક્યાં કરવો કકાવ. કેવું છે ચૂંટણી જોર તમારે?
માપે મેળે છે.
એવું છે?
હા
અમારે એમ તો હવે ઉલરે છે બધા, હવે કેમનું ભાગે કઈ નક્કી નથી.
એમ. હા હમાવાય હાલે છે કે હરખ હરખાવાય હાલે છે?
અત્યારે તો એક ખરખું હાલે છે, પછી તો આ હું ઢોકળું આવશે, પછી આડાહારા ભાગશે. પછી આમાં એવું હોય, આ જેમનું મળે ને એમનું હબકાવી મેલે.
હા હા, એ તો એને જ માન છે અત્યારે આ દુનિયામાં. સાચું તારું
તો પછી આપણે ક્યાં વાતમાં હતા, કઈ વાતમાં કરી ગયા? કા શેઠાની વાત હતી.
તો શેઠાની વાત
હું બાપના બાજવાન મૂડમાં હતો.
તો હું બાજુના મૂળમાં જ છું. હમણાં કીધું જડ્યું નથી બાજુआ.
મૂળા ચૂંટણી વસમાં આવી ગઈ, બાજવાન ભૂલાઈ ગઈ. શેઠાની વાત હતી ને આપણે
હું બાજુના મૂળમાં જ છું હોય તારા અમે જો.
એવું હે તો આપણે ઢીલું મેલ થઈ નથી બાજુ હાલ ને ચૂંટણી માથે આવે ને ક્યાંક વળી એમાં એકાબીજાને મર્ડર થઈ જાય તો અત્યારે હાલવી દે ને આપણને ખોટા ખોટા લેવા દે.
હા હા, આચાર સંહિતા, આચાર સંહિતા
હે હા, તો પછી તમે એ દિલીપભાઈ આટલું જાણો છો ને શું? જો કહું ને એમ સીધી રીતે માની જાવ તો સારી વાત છે ભાઈ, નકર મારાથી બધું થાય એમ.
નકર
હે તમને ઓલી ફેરે કીધું તું કે ટ્રેક્ટર હાકો ને તો એ મારા શેઢાથી તમે શેઠું રાખજો. આ ફેરે મેં જોયું છે તો દિલીપભાઈ હવે માથાકૂટ થાય ને તો આમાં જોયા જેવી થઈ છે, સમજી લેજો.
પણ તો આપણે માથાકૂટ કરવાના મૂળમાં જ છે, હું એમ કહું.
પણ તમે મૂળમાં છો તો ખોટે ખોટા ટરાઈ જઈશો, હું એમ કઉ છું.
ભાઈ ચરાઈ જાય તો મારે તો કોઈ છે નહીં, તને એકવાર ન કીધું
તો ભલે ને તું વાંઢો માણા હોય, હાલ તું જેલમાં છૂટવાય ન દો ને.
તો તારે શું થાય? અમે શું થાય અમે એ વાત કરને.
શું એટલે એમ કાટલા પકડોમાં તમે યાર મારી વાડી આવીને મારા કાટલા પકડો છો.
ના ના વાત હવે ગમે એ પકડી લે, મૂકી નહીં
અત્યારે રેવા દો, કાટલા મૂકી દો. અત્યારે અત્યારે હું સિરાયો નથી, હજી
તો સેવ મમરા ખાય ને હોય ને હું સિરાવ્યો નહીં
સિરાયો નથી ને કાટલો તમારે પકડાય નહીં.
એમ કે ઘરના જ બાઈ જતા એનો ખાર મારી ઉપર નથી ઉતારતો ને
હા ના ના, અરે દિલીપભાઈ ઓના જેવું થાય, મેલી દઈજો શેઢાય અમારા. ગીત સાંભળ્યું હે ને, મમરા ભરાઈ જાય પછી.
પછી. હા તો મમરા આમ જોખી દે, તમે ભરો તમે જોખી દે.
એવું હે કારખાનું છે મમરાનું.
હા હા,
તમે બાકી મને હા જવાબ દેવામાં પાયલોટ થઈ ગયા છો. મારે ઓલાને બોલાવીને જમીન મપાવી દઈશ, મારે
તો આ જરીફને બોલાવી લે, હું ક્યાં ના પાડું.
જરીફને બોલાવીને મારે જમીન મપાવી લેવી છે, બરોબર.
હા,
આમ નામ આમ નામ તમે ખોકાવી દીશો એક એક દાંતો તો અમારા છોકરામાં શું વધશે,
તમારા છોકરા વાળા વિડીયો ઉતારો એમાંથી કઈ નહીં વધે એમ.
શું વધશે એમાં?
કોના જેવું કે પાન ખાધે પ્રેમ વધે, તમાકુ ખાધે તાન ચડે, માવો ખાધે માન વધે, આ બધું ખાય તો વધે આપણી બાપની સડીઓ.
ઈ વધે તો, ઈ નો વધે. ખોટા વ્યસન કરી કઈ વધે?
નો જ વધે.
ખાવાની વસ્તુ દુનિયામાં ખવાય, ન ખાવાની વસ્તુ ન ખવાય.
હમ
તમે બાજવાના મૂળમાં આવ્યા તમને એટલી ન ખબર પડે કે આપણે પોગી નહીં હગી.
હજી
લે
હું ઉપાડીને કુવમ નો નાખ દો, ધ્યાન રાખજો.
તો મને તરતા આવડે, હું તરીને બહાર નીકળી જાય.
એ
હા,
માથે મૂકી એક વીસ કિલો નો પાણો ટકા
એ કુવામાં અમે એક બખોલ રાખીએ, એમાં થઈને સીધા ડેમમાં નીકળી.
એમ સુરંગ સુરંગ આવી
સુરંગ રાખીએ, અમારા બાપાએ રાખીએ.
હમ તમારા બાપા સુરંગ જ ગાળતા ને. હમ
એ સુરંગ ગારતા ગારતા અંદર ગરી ગયા ગરી ગયા ભાઈ, બાઈને નથી નીકળ્યા.
તો પછી તમે બહાર નહીં નીકળી શકો.
એટલે તો કહું ચૂંટણીમાં લડી જ લેવું એમ ને.
લડી લેવું.
બાકી હું પ્રચાર કરતો હોય તો હમું શેરીમાં ન આવતા. મારા
હા, અમે અમે નીકળ્યા ને ભાઈ તો તું પછી એને ઘર બહાર નહીં નીકળ, રૂમમાં કરી ગઈ.
પણ મારા કાર્યકર્તા રહ્યા ને ચૂંટણી લડવા નીકળે ને ભેગી ખિસ્સામાં ચટણી રાખે.
હા, એમ
હા, અમે અમે પાલટી વાળો હોશિયારી કરે ચટણી જ ઉડાડે
અમે મીઠું રાખી ભેગું.
એવું હે તો એમ નહીં,
ચટણી ઉડાડો ને તમે તો એ તો ઘડીક વાર આખું ભરશે. અમે મીઠા વાળો ફૂલ મીઠા વાળો શરબત કરીને પાઈ દે એટલે ડબલા લઈને હળી હળી વેત જ ન આવે.
એમ નહીં. તમે હું ચટણી લઈ આવી, તમે મીઠું લઈ આવો, તો કોઈક બીજી પાર્ટી વાળો કાયતરા લઈ આવે, જામો પડી જાય.
હા હા,
ત્રણેય પાર્ટી ભેગી બેઠી બેઠી કાયતરા ખાય નહીં મને. હા, આવ્યો લ્યો.
આ આવી ત્રીજી પાલટી.
શું કરે એટલે?
પાણી વાળું. તમારે શેની પાલટી કરવી છે?
હે,
હા, ચૂંટણી આવે છે ને પછી હવ
તમારે શેની પાલટી કરવી?
ચૂંટણી આવે. અરે ભાઈ, ચૂંટણી આવે ને એની બધી માથાકૂટ હાલે.
પછી હવ સંસદ ને નહીં જીતાડી,
હા,
તું આવ્યો ને તો સારું થયું ભાઈ.
એમ.
જો આને કહી દેજે, હું ટ્રેક્ટર હાંકતો હતો બરોબર, આ જઈ હોય તો શેઢો દબાવતો જો, આને પ્રેમથી કહી દે હું કેટલો માથા ભારે માણસ છે આને ખબર નથી હજી હાર્દિક.
હા, એને હવે પ્રેમથી નથી કહેવાનું, એને ઓમ જ કહેવાનું છે.
તો સર્વિસ કરી નાખવાની તક નહીં સમજે કે તારો શેઢો લઈ લીધો છે.
હવ નહીં સમજે.
અમે સેટ જ લેવાનું કામ કરીએ.
હવે આ ટકામાં રહ્યા ને ઈ ખરી જવાના હે.
એમ નહીં, આ આડોશી પાડોશી ના શેઠ જ ગયે છો.
એ તો હજી બદલી વાર લાગે.
આને ઓલું ગીત સંભળાઈ દે ને, છોડી દેજો શેઠ અમારા.
એ મેં એને કીધું
એ ભાઈ અમે કોઈથી બીતા નથી, એમ ખોટી રીતે ખોટી રીતે કોઈ નડતા નથી, ખોટી રીતે કોઈ બીતા નથી.
તમને વાંઢાવને મજા હે, બાકી અમારા જેવા પૈણાઓને ખબર હે.
ખરેખર એક
સમજો, ખાઈ પડે તેલ થઈ રહ્યું, ચટણી થઈ રહી, મીઠું થઈ ગયું, બધું હાજર કરવું પડે.
આ એ
તમારે શું છે, તમારે
મારી વાત સાંભળ,
એ
ખાઈને આ નીકળી જાવ
વાંઢા હોય તો ખાવા તો જોઈ ને મારું.
એ આ ઈ કરી લીધું એ.
તો તમારે તમારે એકનું જ કરવાનું એમ.
એમ હા,
હે, આ ઈ કરી લીધું એટલે વાંધો રખડે, આમાં કઈ કરાય નહીં, એમ બરાબર હે.
એટલે તું એમને ત્યાં કેટલી વાર ફોર્મ ભરાયું?
મેં તો એક ફેરે જ ફોર્મ ભર્યું,
એક વાર, મેં બે વાર ભરાયું.
તોય તોય નો મેળ આવ્યો, તોય નો મેળ આવ્યો છે.
બે ફેરે ફોર્મ ભરાય કોઈ ચૂંટણી ચૂંટણી જીતો નહીં ને. લગ્નના બે ફેરે ફોર્મ ભરી દીધા તોય ચૂંટણી ન જીતો.
એમાં એવું
હા
બરોબર, એમાં એવું નથી, આને મતદાન ઘરવાળાએ જ નથી દીધું, એને ઘરના જ મત ન દીધા, સમજ્યો?
હરખો પ્રચાર નથી એટલે બીજા બીજા તો અહીંયા રહ્યા કાં ઘરના હોય જ નથી દીધું.
હા, વાત તો એ હાલતી હતી આ શેઠા તું તમે મમથે તમને પાછા બોલાવ્યા.
આનું ને એનું કરી નાખજો મુંડે.
હા, જો આ પછી કાલ સવારે છે ને હું આને ધબેડી નાખીશ ને વાડીએ ને વાડીએ,
ભાઈ, હવે થોડાક દી છે, મારી વાત સાંભળો, હું ખાઈલું પાંડ કહેવાય બરાબર, કેદી હોય જવાનું કઈ નેતો નથી, બસ તમારું તે બધું તો શાંતિથી જ બેઠો, મને ક્યાં કઈ
તો હું આવીશ. હા, પણ તો મારો ભાઈ તો પછી શાંતિથી બેઠો રહે ને
તો પણ તો હું કેમ શેઠા ખાયા છે એમ?
તો હું સેટા દબવાસ ગાઈસ નું મારે એમ કે હાલો એક સાલ લઈ લો મારામાં આવ્યો એ પછી
આ તો એમ નહીં,
તો લેતો આવ ને, પણ વીઘાના એક એક વીઘાના એક કરોડ રૂપિયા દઈ દે
જમીન વેચવાની વાત નથી, શેઠાની વાત છે. આ તો હાર્દિકભાઈ આવ્યા ને કરતા તારી હે ને ખેરી નાખ્યો હોય તારો, સમજો, થોડો તોડ નાખ્યો હોય મેં.
એમ.
હા,
આવ પણ હું ટ્રેક્ટર આવ, એ તો તારી વાડી એટલે તું કઈક હવા કર.
શું ટ્રેક્ટર?
હું ટ્રેક્ટર આવ ને શેઠે આવ બેની વચ્ચે.
અરે તારી વાડી આવું કઈ તું કોઈ રાવણ તો છો નહીં.
હા એમ લે.
હાલ સમજી લે, તું કેતોય ને તો તારે તારે અહીંયા શેઠે આવું, તારી વાડીમાં આવું બોલ.
હા હું રાવ. હા હા હા
તને એવું હોય કે મારી નહીં, તને
એ
ના હા હા
એવું નહીં, તને એમ કે મારી વાડી છે,
હાથ નહીં હો.
હા
ઉભો રે, તારી વાડી છે એટલે તું એમ હોશિયારી કરે.
હા હા
રેવા દે ને, કોક વળી કે આ બે જણા હતા ને ઓલો એકલો હતો ને માયરો કા ગામમાં
હા એમ ખોટું નામ
ના ના
વાતું થાય અમારે.
અમારું જાય પછી ભાઈ, આવું અમારી જાય.
બેઠો બે ઘડી
એ બે વાત કરું, એક વાત કરું બે ભાઈ.
ઓ નહીં મારી, આ માર ના બીકે ભાગે, માર ના બીકે ભાગમાં નહીં મારી તને, તો ધ્યાન રાખજે હવે, બરાબર?
તું હે
એ એ રેવા દે, રેવા દ્યો, રેવા
આ તો તું
છે
દ્યો.
તું કેસ ને એટલે મૂકી
દિલીપભાઈ છે
હા હા હા, ના મારું ના ના રેવા
દઉં, નકર આજે આ ખાય હો. હા એમ
શું મોહનથાળ
દ્યો, ના ના.
મોટા નહીં ઢોલી પાક
ઓલું શ્રીખંડ કેટલી ખવડાવ કયો ને હવે બાવનું
કયો આવા બાજી આવા ભાગ્યમાં શ્રીખંડ ક્યાંથી ખવડાવું?
પણ આ શેઠા ખેડી નાખે આને શિખર ખવડાવાય.
પણ તમારે ખવડાવી દેવા, ટાઢો પડી જાય.
કોણ?
હા
હાલો આજે જ લઈ આવો.
એ કરી નાખો, ટાઢો પડી જાય, બીજું કાંઈ નથી.
લુખું લુખું લઈ આવો, લુખું ખાઈ નાખ.
તો હવે આ શેઠા બાબતનું શ્રીખંડમાં સમાધાન કરી નાખશું ને
ના આપણે હાવ નથી કરવું, એમને એમ
તો એ
તો આમાં મને નકામ તમે
રેવાય.
ના એ ઉભા રહ્યો
ખોરાકના ધક્કા ખાઈ ખાઈ મરી જશો. આ
ભલે ભલે
હવે.
ટ્રેક્ટરે તમારું જમા થઈ જશે અને બધું જશે. હું તો કહું બે કિલો શ્રીખંડમાં સમાધાન કરી નાખો.
હા કાંઈ
પણ આને ક્યાં પીડા એ કાંઈ વાં ક્યાં ખાવા વાળા છે? બેઠો રહીશ અહીંયા ખાવા દઈ છે ને ઓલા.
અત્યારે શ્રીખંડ તો આપણને ખાવા દે, એની વાંહે ખાવાનું હોય કાંઈ નહીં.
પણ એને જરૂર છે ખાવાની તો એને ખવડાવી દો ને, એટલે કામ પતે. શ્રીખંડ હું ખવડાવી દઈશ તમને,
હા તમારે સમાધાન કરવું હોય
પણ એને શેઠા દઈ છે, આ તો શ્રીખંડમાં સમાધાન કરી
એમ નહીં,
પણ તમે એને તમે એને આ ધોકા ખવડાવી દો, શ્રીખંડ હું ખવડાવીશ તમને.
નાખી.
હાલો કામ પતે, બીજું શું હવે નથી માનતો તો
તમારે બેન સમાધાન કરવું હોય ને તો આપણે હે ને ચાર કિલો શ્રીખંડમાં સમાધાન કરવું, તમે બે બબે કિલો લેતા આવો.
હું તમે ઘરે ન ખાઈ લે, બે કિલો અહીં લઈ આવી તો.
તું કેટલું ખાઈ જાય? તું ખાય કેટલું જાય સાહેબ?
હે જાજુ ન હાલે કઈ, કિલો એક જોઈએ આપું લેતો આવે હાલ, લેતો આવે હાલ.
કેટલું ખાઈ જાય? કિલો પાકું ખાઈ જાય, લુખે લુખું. રાક્ષસ છે કોણ છે? ભાઈ આપણે શેઠ સમાધાન નથી કરવું, તું નીકળ, તું નીકળ, મારા શેઠ સમાધાન નથી કરવું. આ કિલો કિલો શ્રીખંડ ખાઈ જાય કાકા, આ ગઈ હોય દાંતી માં ઉભો રહી છે, લાવો કિલો શ્રીખંડ, લાવો કિલો શ્રીખંડ.
હા એ
આપણે જોઈ આ લેતો કિલો એક, આ એ ડગું નહીં અને એક ચમચી લેતો આવજે બરાબર, પછી જોઈ આપણે.
તો પરોઠી કામ વાયરીમાં હાંકવા જવાનું.
આ તો કીધું શ્રીખંડ લે
ના ના હજી વાર હે ભાઈ.
ના લેવું, જાઓ, અમારે સમાધાન નથી કરવું, કઈ નથી કરવું, નીકળો જાઓ.
હાલો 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 હાલો,
ના
તમે સમાધાન કરશો એમ નહીં, તમે સમાધાન કરશો તો સામે ઓલા જોહે ને શું કહેવાય એને?
એક કામ કરજે ને
શું પંચ
હા તો સમાધાન થાય ને.
ભાઈ, પંચ નથી બેહાડું સમાધાનમાં અમારે
એ અમે અમારી રીતે કરી લઈશું સમાધાન.
એ માન્ય ન હોય ભાઈ.
ભાઈ આમાં એવું હોય પછી એ આવે ને એના પક્ષના બે જણા એની કોર ખેંચે ને મારી કોરના બે બે જણા એ મારી કોર ખેંચે, એ સમાધાન સમાધાન નો થાય, ગાડીના ધોકા ઉડે એ દીકત
બે માં પછી એ એ બે માં ન ખેંચાય, ચાર પાંચ જણા જોઈ બે બાજુ તો જ ખેંચી શકે. બે માં તમે એક ખેંચાયો નથી.
એવું નથી.
લે ભલા માણા.
સમાધાન આપણે ત્રણે કરી લઈશું, આપણે ગામના કોઈ નથી બોલાવવા,
હા
હા
બરોબર? ગામના બોલાવશું ને તો આ એક સાનો ને બે સાનું ખાઈ જશે.
એવા પૈડા છે અમારા ગામમાં, તને ન ખબર હોય.
હા, ભાઈ લોકી પનોતી જ છે.
હા, એટલે અમારા ગામમાંથી તો
આપણો ડખો હોય ને, આપણો ડખો આપણે જ પાર પાડવાનો હોય, કોઈ આવીને પાર ન પાડે,
આમ તો ખરેખર આ બધા એવા જ છે ત્યાં હો.
હા એમ જાજા માણસ તમે સમાધાનમાં બોલાવો ને એટલે એ સમાધાન થાય નહીં.
થાય જ નહીં, ઢોકા જ ઉડે.
બાકી જે જેને ડખો હોય ને બેયને અમે આમાં પતાવી લઈએ ને.
તો તો મજા આવે
હાટ નારદ મુનિ હાટ નીકળી આવી તો કે ઢોકા ઉડે તો મને મજા આવે.
શું કે?
લે, નારદ મુનિ નો બીજો અવતાર.
હા, એ શેઠે ઉભો ઉભો થાય આમ વગાડે ને તાલીઓ.
હા, અમે હાલતા બાજી લઈને હાલતા પાછા ભેગા થઈ.
હા,
એકાબીજાનો વાંક હોય, ભૂલ હોય તો મોઢે સ્વીકારી લેવાય,
એ રમ
એટલે સમાધાન થઈ જાય.
સમાધાન થઈ જાય.
એ બધી રમત એ બધી રમતો કહેવાય, ભાગ્ય ન કહેવાય.
જોયું મિત્રો અમારા ગામડાની કુવાયણું? આ નવરા બેઠા હે ને અહીંયા બેસી જાય ને વાડીએ એટલે ન કરવાની વાતો કરે. એ જ અમારા ગામડાની મોજ છે. તમને જો અમારો વિડીયો ગમ્યો હોય ને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો.
અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા,
હા હા,
એટલે આવા જ વિડીયો તમને બીજે મજા આવશે જોવાની. ત્યાંથી વધારે મોજ આવશે. હવે ઉનાળો આવી ગયો, બધા નવરા થઈ ગયા.
હાવ નવરા છે એટલે
ખંજોયરું.
બેઠા બેઠા આજ કરશું. હજી તો આમાં કેટલી બધી હું આવશે, મોજ કરો.